ભારતીય સેનાના સન્માનમાં સંખેડા ચોકડીથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં સંખેડાના નગરજનો જોડાયા હતા. સંખેડા ચાર રસ્તાથી ચોરા બસ સ્ટેન્ડ ખાતે તિરંગા યાત્રા પહોંચી રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યું હતું. સંખેડાના નગરજનો, વકીલો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાયા હતા. સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, સંખેડા ગ્રામ પંચાયત સરપંચ નીતિનભાઈ શાહ, રાજેશભાઈ પટેલ, જીતુભાઈ માછી સહિત સરપંચો, સંખેડા પોલીસ સ્ટાફ સહિત નગરજનો જોડાયા હતા. સંખેડા ચાર રસ્તાથી લઈ સંખેડા નગરમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
બાવીસ તારીખે, બાવીસ એપ્રિલના રોજ પહલગામની અંદર જે હિન્દુ ભાઈઓ ઉપર આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, એને જો ભારતીય સેનાને હું ખૂબ ખૂબ બિરદાવું છું કે ટૂંક સમયમાં, એટલે કે પંદર દિવસની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના નવ જેટલા જે થેલા હતા એમને એર સ્ટ્રાઇક દ્વારા એમને પાડી દેવામાં આવ્યા છે. અને જ્યારે જે અઠ્યાવીસ જેટલા હિન્દુ ભાઈઓની નિર્મમ હત્યા કરવામાં આવી ત્યારે સરકારશ્રીને બહેનો એક જ સવાલ કરતી હતી કે અમને ન્યાય મળવો જોઈએ, અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબે પંદર દિવસની અંદર જ આ બહેનોનું જે સિંદૂર છીનવાયું હતું એ સિંદૂરનો જડબાતોડ જવાબ આપીને જે ભારતીય સેના દ્વારા અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ટૂંક સમયની અંદર એર સ્ટ્રાઇક કરીને જે આ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, અને એ ભારતીય સેનાને અને નરેન્દ્ર મોદી સાહેબને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે બહેનોનું સિંદૂર છીનવાયું છે અને એ આ ઓપરેશનનું નામ પણ ઓપરેશન સિંદૂર આપીને આ બહેનોનું જે ન્યાય અપાવ્યો છે તે બદલ હું સરકારશ્રીનો અને ભારતીય સેનાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજરોજ સંખેડા મુકામે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. આ તિરંગા યાત્રા જે ભારતીય સેના જે સરહદો ઉપર આપણા હિન્દુઓ માટે જે લડી રહી છે અને એમને બિરદાવવા માટે અને એમને હોંસલો પૂરો પાડવા માટે તમામ જિલ્લાઓમાં અને આજે સંખેડા ખાતે પણ ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી છે અને તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પહેલગામમાં આપણા હિન્દુઓ ઉપર આતંકવાદીઓએ અઠ્યાવીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતાર્યા અને એનાથી આખા ભારત દેશમાં ગમગીની છવાઈ ગઈ હતી. લોકોમાં આમ જુસ્સાનું મોજું ફરી વળ્યું હતું અને આપણા ભારતના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સાહેબની આખી ટીમે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં સો કિલોમીટર જઈને આતંકવાદીઓના જે ઠેકાણા હતા એ ઠેકાણા ઉપર મિસાઇલો ચલાવીને એમનો કચ્ચર ઘાન વાળી દીધો અને આખા પાકિસ્તાનની અંદર હોહોકાર થઈ ગયો. અને ત્યારે આપણા ભારત દેશના જવાનોને આપણે ખૂબ એને બળ આપીએ છીએ. એના જવાનોની કિંમત, એમને જે મહેનત કરી છે એની એને આપણે બિરદાવીએ છીએ અને આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબને, એમની ટીમને હજુ પણ ખૂબ ખૂબ બળ આપીએ છીએ. ભારતની રક્ષા કાજે, ભારત માતાની રક્ષા કાજે આ સૈનિકો આખી બોર્ડરો ઉપર ખરે પગે જે સેવા કરી રહ્યા છે એને પણ આપણે સલામ કરીએ છીએ. ભારત માતા કી જય.